એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. એ વખતે મુક્તાનંદ સ્વામીનો હાથ ઉતરી ગયો હતો. એમનો હાથ ચડાવવા સારું વેલાલથી જીજીભાઈ અને વસ્તાભાઈને તેડાવ્યા હતા, જેઓ સદગુરુ મુક્તાનંદ સ્વામીનો ઉપચાર કરતા હતા. એ વખતે શ્રીહરિ પણ દરરોજ સભામાં બેસતા થકા મુક્તાનંદ સ્વામીનું ખાસ ધ્યાન રખાવીને પરેજી રખાવતા ને સ્વામીને શરીરે અનુકૂળતા રહે એમ રસોઈ કરાવીને સ્વામીને જમાડતા. એક દિવસે દરબારગઢથી ઘોડીએ ચડીને લક્ષ્મીવાડીએ પધાર્યા હતા. ત્યાં સભા કરીને શ્રીહરિ વિરાજ્યા હતા. એ વખતે નિમાડ દેશના ધરગામથી હરિભક્ત ગોવિંદભાઈ આવ્યા. તેમણે આવીને મહારાજને દંડવત પ્રણામ કર્યા. ગોવિંદભાઈએ શ્રીહરિનું પૂજન કર્યું અને પોતાની સાથે લાવેલ એક સરસ રેંટો માથે બંધાવ્યો અને એક રેંટો ઓઢાડ્યો. ભગવાન શ્રીહરિના ગૌર કપોળમાં ચંદનની અર્ચા કરીને ભાલને વિશે કુમકુમનો ચાંદલો કર્યો. શ્રીહરિના ચરણમાં તળામાં ચંદનનો લેપ કરીને છાતીમાં લીધા. પુષ્પના હાર, બાજુબંધ, તોરાને પુષ્પના ગુચ્છ ધરાવ્યા અને ચરણે અતિ ભાવથી પગે લાગ્યા અને સભામાં બેઠા. ત્યારે શ્રીહરિ એમનો ભાવ જાણીને રાજી થયા અને પૂછવા લાગ્યા જે ગોવિંદભાઈ, તમે ઘણા દૂરથી દર્શને આવ્યા, એ જંગલના રસ્તે ચાલતા ઘાટીમાં તમે આ લુગડા કેમ કરીને લાવ્યા? ત્યારે ગોવિંદભાઈ હાથ જોડીને કહે કે મહારાજ, તુંબડામાં ઘાલીને માથે લુગડું બાંધીને દોરી બાંધીને ખંભે નાખીને લઈને આવ્યો છું. તે સુણીને પ્રસન્ન થતાં મહારાજ કહે, ઘણો દાખલો કરીને લાવ્યા તમે. ગોવિંદભાઈ બોલ્યા જે મહારાજ, જોગીઓ તપ કરી કરીને મરી જાય છે તોય તમારા દર્શન એને થતા નથી. તમે તો મને સામેથી બોલાવો છો અને મારી સેવા ગ્રહણ કરો છો, મારા તો પુણ્યનો પાર નથી. શ્રીજી મહારાજ એમને પૂછવા લાગ્યા કે તમારા શહેરમાં દેશમાં સત્સંગ કેમ છે? ત્યારે ગોવિંદભાઈ કહે કે મહારાજ, થોડાક ગામમાં સત્સંગ છે અને બીજા લોકના મનુષ્ય સત્સંગનો ગુણ જાણીને સત્સંગી થાય છે. ત્યારે એમના ઉપર અતિ પ્રસન્ન થયા અને પોતાના કંઠમાંથી હાર કાઢીને ગોવિંદભાઈને આપ્યો ને સભા પૂર્ણ કરીને ઘોડીએ ચડીને દરબારગઢમાં પરત આવ્યા ને પોતાને ઉતારે પધાર્યા. વસ્ત્ર ઉતારીને થાળ તૈયાર થતાં ઓસરીમાં જમવા બેઠા. જમતા જમતા વારે વારે હરે હરે એમ ઉચ્ચારણ કરતા જાય ને જળ પીતા જાય. જમીને ચડું કરીને મુખવાસ લઈને થાળની પ્રસાદી ગોવિંદભાઈને અપાવીને પોતે પોઢા.
જાગીને મુખ ધોઈને જળપાન કરીને મોજડી પહેરીને ઘોડીએ ચડીને વાડીએ પધાર્યા અને સદગુરુ મુક્તાનંદ સ્વામી જ્યાં હતા ત્યાં પાસે આવીને ઘોડીએથી ઉતરીને પાસે ઢોલીએ બેઠા. સ્વામીની ખબર પૂછીને વાતો કરવા લાગ્યા છે, સ્વામી, રામનવમી ઉપર વડતાલ જઈશું તો તમારાથી અવાશે? ત્યારે સ્વામી બોલ્યા જે અવાશે. તે સાંભળીને નિષ્કુળાનંદ સ્વામી પ્રત્યે ભગવાન બોલ્યા જે તમે સ્વામી સારું ડોળી કરો તો મુક્તાનંદ સ્વામીને શરીરે અનુકૂળતા રહે. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કહે, ભલે મહારાજ. એ સમયે પ્રેમાનંદ સ્વામી આદિ જે ભંડારા સાધુઓ વાડીએ રહેતા હતા એ સૌ ફૂલના હાર લાવ્યા ને શ્રીહરિને ફૂલના હાર પહેરાવીને સૌએ પૂજા કરી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ વિચરણ લીલામૃતમ અધ્યાય 73માંથી.